સાચો તો એક મહિનાથી વ્લોગ શૂટ કર્યા નથી કર્યા નથી ને કર્યા જ નથી તો આજે ફાઇનલી નવું ઘર તમને તો શું બેકગ્રાઉન્ડ માં શું છે કેમ આવું ઘર થઈ ગયું ભાવનગર અહીંયા અમારો ફોટો તો અહીંયા તો ઘર આખું રિનોવેશન કરાવી નાખ્યું ગાઈસ અમે લોકોએ તમે જોઈ શકો છો આ બેડ નવો લીધો છે પછી આ કબાટ એક નવો લીધો છે અને આ એસી નવું લીધું છે અને આ પંખો નવો લીધો છે પણ નવો લીધો તોય પાકડાનો કલર કેમ મૂકી ગયો છે હું કલર નીકળી છે તો ગાઈસ લોકો છીએ રહ્યા છીએ મોવાના દરિયે

છે મોટા તમે જોઈ શકો છો ગઈ અમે ટીવી પણ નવું લઈ લીધું છે ગઈ તમે જોઈ શકો છો આ રસોડું પણ નવું લઈ લીધું છે કવડું મોટું રસોડું છે જો વોશિંગ મશીન પણ નવું લઈ લીધું છે ફ્રીજ પણ નવું લઈ લીધું છે ભગવાન હતા એ જ છે આ ગેંડી પણ નવી લઈ લીધી છે હાય દોસ્તો મને ખબર છે તમને ગેમિંગ પસંદ છે અને ગેમિંગ ની અંદર મજેદાર ચેન્જર પણ તમને પસંદ છે એક નવી ગેમ છે જેનું નામ છે કોઈન ટ્રેન આના વિશે તમે સાંભળ્યું છે અને આ ગેમ છે ને સાચે મેઇન ચેન્જર ગેમ છે અને આ ગેમ છે ને હમણાં જ લોન્ચ થઈ છે તો જલ્દી મોડું નથી થયું તો જમ્પ કરી જવા ગેમમાં આ ગેમને તમે મિસ ન કરી દેતા કોઈન ટ્રેન અલગ કઈ રીતના બને છે કેમ કે આમાં છે ને સેફ ઝોન આપેલું છે સેફ ઝોન નો મતલબ એ છે કે તમે સેફ ઝોન માં રમો છો તમે સેફ ઝોન માં છો ત્યારે તમને મલ્ટીપ્લાય સેફ ઝોન મળશે એટલે તમે સેફલી રમી શકશો તો હજુ સુધી તમે રજીસ્ટ્રેશન નથી કર્યું તો કોમેન્ટ સેક્શન અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પિન કરેલી છે ત્યાંથી જાવ અને ત્યાંથી તમને વેલકમ એવોર્ડ મળશે તો જલ્દી જાવ મિસ ન કરતાコイン ટ્રેન ગેમને રમવાનું 100 પીસનું ઝુમર પણ નવો લઈ લીધો છે ગાઈસ તો એવું નથી આખવા ઘર છે ચેન્જ છે બધું જ ચેન્જ છે સિટી ચેન્જ છે બધું જ ચેન્જ છે આ સોફા પણ બીજા છે તમે જુઓ છો લેપટોપમાં વિડિયો અપલોડ થાય છે અહીંયા વાઈફાઈ ની થોડીક ઇશ્યુ છે જ્યાં અમે રહીએ છીએ ને નેટવર્ક જ નથી આવતું તો નેટવર્ક આવવા માટે વાઈફાઈ તૈયાર ચાલુ કરાયું અને ઈ વાઈફાઈ અમારે પેલું છે રૂપિયાનું છ મહિના ત્રણસો એમબીબીએસ ની સ્પીડ આપણે તો એટલું બધું નથી મોંઘું પડતું પણ અહીંયા બહુ મોંઘું પડ્યું છે આ ઘરની સ્ટોરી અમે ક્યાં છીએ એક મહિનામાં ક્યાં આવી ગયા છીએ જે વિડીયો અપલોડ થયા છે એ બધા જૂના છે શું છે ક્લિયર લાઈફ કરવી છે તો ખબરો કે કરશું પણ તમને કોમેન્ટ કરીને કેવું પડશે કે ભાઈ તમે શું છો ક્યાં છે શું થયું છે શા માટે તમે ઘર મૂકી દીધું છે એ બધી વસ્તુ તમને કહેશું પણ તમે કોમેન્ટ કરીને કહેશો ત્યારે બે કલાકથી થી તને જોઉં છું આની આનંદ માં તૈયાર થા તૈયાર થા અત્યારમાં દિવસ હાથ મી જો રીલ્સ બનાવવા જાવ છું નહીં બને ચાલ રીલ્સ બનાવવાની છે કે નથી બનાવવાની મારા ને પલક વચ્ચે ઝઘડો થયો હતો ને આ એનો વ્લોગ છે એ વ્લોગ મેં અપલોડ કર્યો છે આજે અને ટાઈમ અત્યારે પાંચ વાગી ગયા સાંજના લાઈવ કરીશ તો વ્યૂ આવશે કે નહીં આવે પણ મને એકસો દસ ટકા વિશ્વાસ છે કે આ વિડીયો પર વ્યૂ આવશે અને આવશે અને આવશે હવેના જે પણ બ્લોગ આવશે નવી સિટી નવી જગ્યા નવી ભાષા નવું પ્લેસ નવું ઘર નવો અનુભવ એની સાથે સાથે આવશે અમે નથી નથી ગુજરાતમાં ગુજરાતમાં તમને કહી તો આપણે બધા મળીને નવી જગ્યાને એન્જોય કરશું અને એના અનુભવ કહેશું કે અમે અહીંયા આ રીતના રહીએ છીએ અને આ રીતની ભાષા છે આ રીતનું બાજુ બાજુબાજુનું વર્તન કેવું છે એ બધું શેર કરીશું અહીંયા પાડોશીનો અનુભવ તમને ચેક કરાવું ને હમણાં વચ્ચે બ્લિંકીટ કર્યું હતું અંદર શાકભાજી મોકલી તો બીજી જગ્યા આવવાનું એટલે સામેની જગ્યાએ જતો રહ્યો તો ક્યાંથી એ પાડોશીને પૂછ્યું કે આ ક્યાં આવેલું છે તો એણે શું કીધું ખબર મને નથી ખબર હું શું કામ કોલમાં વાત કરું બ્લિંકેટવાળા કે તમને ખબર ન હોય તો તમે કોલમાં વાત કરી લો તો કે હું શું કામ કોયર સાથે વાત કરું તું ગોતી લે તારી રીતે આવો અનુભવ થયો છે પાડોશીનો હજી આગળ નહીં શું થાશે પલકને રીલ શૂટ કરવી છે તો અમે રીલ શૂટ કરવા માટે જઈએ છીએ એક દરિયા કિનારે અહીંયા ભાઈ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અહીંયા લીલોતરી જાણ જુઓના લીલું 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 જ છે મને મારું એક શૂઝ નથી મળતું એની ઉપાધિ થાય છે એના હિસાબે બીજા શૂઝ પહેરવા પડે મને ગમતા હું એમ એનું કીધું બીજા શૂઝ લઈ દઉં અત્યારે હાલ શૂઝ ઢગલો પડ્યો છે ઢગલા મહિને ચડ્યા નહીં હાચું કે નવ કિલોમીટર થાય છે વાતાવરણ જુઓ ને સાવ લીલું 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 ને લીલું અહીંયા જો રેવા લાગ્યા હોય ને તો મેક્સિમમ પાંચ વર્ષ જિંદગી વધી જાય પડ્યો પછી ખબર નહીં ઘટી જાય ખંખ લોકેશન ઉપર જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છે ને અત્યારે અહીંયા ફૂલ વરસાદ પણ આવી રહ્યો છે પણ અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે અને ફૂલ પવન પણ છે અને છત્રી ના હું પકડું તો છત્રી મને ખેંચી ના માખી ઘા કરી દે મને એવું લાગી જાય થોડી વારમાં વરસાદ આવશે તા તો બોયલા ભેગી નો આવી ગયો આનું વાતાવરણ જુઓ અત્યારે વરસાદ આવવાની તૈયારી જ છે આજ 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 હા તો સૌથી પહેલા કઈક સરસ મજાનો નાસ્તો કરીએ અને પછી જઈએ મોવાના બીચ પર મોવાના બીચ ઉપર ખોટું બોલવા જતા હતા દરિયા કિનારે પણ દરિયા કિનારે તો વરસાદ ચાલુ હતો મેં એક કલાક પહેલા તને શું કીધું હતું

માર આرمانનું પાણી કેટલો વરસાદ આવે રીલ્સ કેટલા ગુસ્તી શૂટ કરવા ગયા કોઈ દે નો કિનારે કેમ ઘર આવડું ટપ ભરી નઈ લઈશ એમાં પોગ કરીને સજજયા કરી લઈશ ગઈસ તો અમે ઘરે આવી ગયા અને ઘરે નવું વાઈફાઈ નખાઈ ગયું જુઓ આ એક વાઈફાઈ છે ફિટ કર્યું આ જૂનું વાઈફાઈ છે ને એ બેકાર નીકળ્યું અને નવું વાઈફાઈ માં ત્રણસો એમબીબીએસ ની સ્પીડ છે અને આમાં પ્લાન ત્રણસો એમબીબીએસ નો કરાયો અને આ વાઈફાઈ ભાઈ વીસ હજાર રૂપિયામાં છ મહિના આપેલું છે ગઈસ આજનો દિવસ અહીંયા પૂરો થાય છે અને સબસ્ક્રાઈબ કરજો બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં વિડીયો શેર કરી દેજો નવા વિડીયો સાથે મળે ટુમરો ત્યાં સુધી બાય બાય ને મારા હર હર મહાદેવ જો વિડીયો ને ગમે હોય તો વિડીયો ને લાઈક કરતા જજો બાય બાય